છેલ્લા ઘણા સમયથી સમગ્ર ગુજરાતમાં રાજકોટના લોકસભાની બેઠક પરથી ભાજપના ઉમેદવાર પરસોત્તમભાઈ રૂપાલાના ક્ષત્રિય વિશેની ટિપ્પણીને લઈ થઈ રહેલા ક્ષત્રિય સમાજ દ્વારા વિરોધનો રેલો આજે બનાસકાંઠાના લાખણી સુધી પહોંચ્યો હતો. લોકસભાની ચૂંટણી જાહેર થતાં જ રાજકીય નેતાઓ અને સ્ટાર પ્રચારકો ઘણી વખત ભાન ભૂલી વાણીવિલાસ કરતા હોય છે. રાજકીય આગેવાનો દ્વારા સમાજ વિશે કરેલી ટિપ્પણી ઘણું મોટું પક્ષ માટે નુકસાન પહોંચાડતું હોય છે. આવું જ કંઈક રાજકોટ બેઠકના ભાજપના લોકસભાની બેઠકના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલા દ્વારા કોઈ એક સમાજના કાર્યક્રમમાં ક્ષત્રિય સમાજ વિશે રોટી બેટી વિશેની વાત કહીને ઉપાધિ વહોરી દીધી છે. તેમના દ્વારા કરવામાં આવેલ ક્ષત્રિય સમાજ ઉપર ટિપ્પણીનો રોષ આજે સમગ્ર ગુજરાતમાં ભભૂકી ઉઠ્યો છે. ત્યારે આજે બનાસકાંઠાના લાખણીમાં પણ ક્ષત્રિય અને રાજપૂત સમાજમાં રોષ જોવા મળ્યો હતો. આજે લાખણી તેમજ આજુબાજુ ગામના રાજપૂત ક્ષત્રિય સમાજના આગેવાનો એકઠા થઈ રેલી કાઢી લાખણી મામલતદારને પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવાની માંગણી સાથે આવેદનપત્ર આપ્યું હતું. તેમણે માંગ કરી છે કે જો માંગણી પૂરી કરવામાં સરકાર તૈયાર ના થાય તો જે પણ નવી પરિસ્થિતિ સર્જાય તો તેની સંપૂર્ણ જવાબદારી સરકારની રહેશે.